રામ રામ માતા ચામુંડાને અને વિડીયો જોનાર દર્શકોને. આજે હું ખેતરમાં બેઠો છું ને જુવાર વઢાવાનું કામ ચાલુ છે, તો હાલ હું દેખરેખમાં બેઠો છું અને તમને બતાવું છું કે આ કેવી રીતે જુવાર કપાય છે. તો તમે ભાળો આ જુવાર. જુવાર વઢાય છે અને દેખરેખમાં એમ છું કે જુવાર વઢાતી વખતે કોઈ આડું ના આવી જાય, કોઈ સળિયો છે, કોઈ ફુવારો છે, કોઈ પાઇપ છે અથવા કોઈ અન્ય વસ્તુ ના આવી જાય, એના માટે દેખરેખમાં છું. બાકી તો જુવાર વાઢવાવાળા વાઢે જાય, આપણે ખાલી બેઠા મજા કરવાની. અઠવાડિયા સુધી આ જુવાર બધી સુકાઈ જાય પછી એના પૂળા વાળવાના છે. તો મજૂરીઓની જરૂર છે. જો તમારા નજરમાં કોઈ મજૂરિયા હોય જુવારના પૂરા બાંધી શકે જેવા, તો મારો કોન્ટેક કરજો. આ જુવાર પાથરી પડી છે, જુઓ, આટલી જુવાર વઢાઈ ગઈ છે અને સામે છે રજકા બાજરી અને આ બાજુ મશીન ચાલુ છે, જોઈ લો. વાળા અમારા ગામના સુથાર છે, ઉત્તમભાઈ કરીને છે. એમને થોડી તરસ લાગી હતી એટલે હું થોડું પાણી પાવા આવ્યો, પાણી પાઈ લીધું છે. જુવાર વઢાવી હોય તો એમનો કોન્ટેક કરો, હું એમનો નંબર બાયોમાં નાખી દઈશ. જુવાર વઢાય છે, એવું નથી કે બહુ ઊંચી ઊંચી વઢાય છે, ઘસીને વઢાય છે અને સારી જુવાર વઢાય છે. તમારે પણ વઢાવી હોય જુવાર તો એમનો કોન્ટેક કરો, શિકાયતનો કોઈ મોકો નહીં મળે. એકદમ સંતોષકારક જુવાર વાઢી અને આપવામાં આવશે. અને મને બોલવામાં થોડી હિચકટાટ થાય છે, કેમ કે હું કેમેરા કદી બોલતો નથી અને આજે જુવાર ખેતરમાં વઢાય છે એટલે એ બોને હું થોડું બોલી શકું છું. તમે ચાલુ કરો તો હિંમત તો થોડી આવે જ, એટલું તો પાકું છે જ. એટલે વ્લોગિંગ ચાલુ કર્યું એટલે પછી મને થોડી હિંમત આવી.
બપોરનો સમથિંગ 1:30 વાગે છે ને ખાધું નથી, એટલે પેટમાંથી અવાજ આવતો નથી. થોડું પેટમાં જાય જમવાનું ખાવાનું બધું કંઈક જાય તો પછી થોડું હિંમત તાકાત બીજી આવે, મોઢામાંથી અવાજ નીકળે. પણ એ જમ્યો નથી એટલે થોડો અવાજ નથી નીકળતો. ને જુવાર વઢાય છે ને હું ઊભો છું. બસ હવે આ છેલ્લી પોથી રહી છે, એના પછી સીધા ઘરે અને સીધા ખાવા ઉપર પડવાનું છે. કેમ કે ભૂખ લાગી છે કડકડતી, એની કોઈ સીમા જ નથી, એટલી ભૂખ લાગી છે. આ છેલ્લી પોતી રહી છે, સીધા જમવા ઉપર પડવાનું છે. આ આટલી બાકી બધી જુવાર વઢાઈ ગઈ છે. જુઓ, આ હોમે બાજરી ઊભી છે, એ રજકા બાજરી છે, એ ઢોરો માટે થોડી રાખેલી છે. એટલે પછી ઉપર આ થોડી મક્કી વાવી છે ને, મક્કી થોડી ઊંઘી જાય એટલે પછી શાંતિ થઈ જાય. આ ખેતરને નવરો કરીને હવે વાવવાના છે ઘઉં. અને આ ટકડીમાં વાવવાના છે. આ ટકડીમાં હજુ કોઈ વિચાર્યું નથી, લગભગ રાયડો વાવવા છે એવો અંદાજો છે. અને આ પટી ગયું છે, જોઈ લો આ બાજુ. ઉત્તમભાઈ સુથાર, વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ હો. કલાકના લગભગ સમથિંગ 1200 રૂપિયા લેતા હશે, એવો કોઈ અંદાજો નથી, પણ રનિંગમાં એ જ ચાલતું હશે એટલે એ જ લેશે. આ છેલ્લી પોતી રહી છે, જે લેતા હોય લે, આપણે શું, આપણા કોઈ વધારે તો લેવાના છે નહીં. બીજી વાત ખાવા વાળામાં પડી, ભાઈની સ્માઇલ મસ્ત આવે હો, હસતા મોઢે રહેવાનું, બીજું બધું ભાડમાં જાય. ધન્યવાદ ઉત્તમભાઈ જુવાર વાઢવા બદલ. લો હેડો, બસ આજના માટે આટલું જ. તમે મને વ્લોગમાં સપોર્ટ કરો છો એના માટે ખૂબ ખૂબ thank you. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, એના માટે હું બહુ ધન્યવાદ કરું છું તમારો. Thank you.